Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું લીલી ડુંગળી સેવનું શાક બનાવવાના છીએ. તો લીલી ડુંગળી અહીંયા આપણે સુધારી લીધી છે, જે સફેદ ભાગ હોય છે એ આપણે અલગથી સુધારી લીધો છે અને લીલી ડુંગળીના લીલા પાનનો ભાગ પણ અલગ આપણે સુધારી લીધો છે. અડધા ગ્લાસ જેટલી છાશ લીધી છે. આ નાનો ગ્લાસ આખો ભર્યો છે, પણ અડધા ગ્લાસ જેટલી આ છાશ લીધેલી છે. અહીંયા આપણે લીલું લસણ સુધારી લીધું છે. અહીંયા આપણે સૂકું લસણ એક ગાંઠિયો આપણે નાનો હતો એ ફોલી લીધો છે અને અહીંયા આપણે ફરસાણની સેવ લીધેલી છે. એ આપણા ઘરની જ બનાવેલી છે. આની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. તો ચાલો આપણે શાક બનાવવાની શરૂઆત કરશું. લસણને આપણે ખાંડી લેવાનું છે. એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. કોઈ પણ કાઠિયાવાડી શાક હોય ને એની અંદર લસણવાળી ચટણી તો હોય જ, તો આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લઈશું. અહીંયા આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લીધી છે. હવે આપણે એનો વઘાર કરીશું. તો આપણે કઢાઈ લઈ લીધી છે અને એની અંદર આપણે બે નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. આપણે લસણવાળી ચટણી જે તૈયાર કરેલી એની અંદર થોડી છાશ ઉમેરશું. થોડી આપણે ચટણીને ઢીલી કરી લેશું. અડધી ચમચી આપણે હળદર ઉમેરી છે. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર. અહીંયા અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. જીરું સરસ ફૂટી જાય એટલે પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું અને સફેદ ડુંગળીનો ભાગ પહેલાં સાતડી લેશું. આ ભાગને, સફેદ ભાગને ચડતા વાર લાગે છે, પાનના ભાગને જે લીલો ભાગ હોય છે એને ચડતા વાર નથી લાગતી, એટલે પહેલાં આપણે આ સફેદ ભાગને સાતડી લેવાનો છે. થોડી આપણે અહીંયા ડુંગળી સતળાઈ ગઈ છે, તો અહીંયા આપણે લસણ, લીલું લસણ જે લીધેલું એ પણ સાથે સાતળવામાં ઉમેરી દઈશું. અને ડુંગળી થોડીક ટ્રાન્સપરન્ટ થાય એટલે કે ડુંગળી આપણી પાકી જાય ને ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. ડુંગળીને આપણે ટ્રાન્સપરન્ટ થવા દેવાની છે. અહીંયા હવે આપણે ડુંગળીના લીલા ભાગને પણ ઉમેરી દઈશું. એને પણ સરસ સાતડી લેવાનો છે આપણે.
તો અહીંયા તમને ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે એ દેખાતી જ હશે અને લીલા પાન પણ સરસ સતળાઈ ગયા છે. તો અહીંયા આપણે જે મસાલાની અંદર છાશ ઉમેરેલી છે એને આપણે અહીંયા ઉમેરી દેવાનું છે. મસાલો મસ્ત એવો સાતળી લેવાનો છે. પાણી બધું બળી જાય ત્યાં સુધી આપણે જે એટલે કે જે છાશ ઉમેરી છે એ બધી બળી જાય ને તેલ સરસ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. અહીંયા આપણે મીઠું ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા મને થોડી ચટણી ઓછી લાગે છે એટલે અડધી ચમચી જેટલું લાલ મરચું ઉમેરશું. તમારા ઘરની અંદર જે પ્રમાણે તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું ઉપયોગમાં લેવાનું, એટલે કે સ્વાદ મુજબ તીખું શાક જેવું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો. તો આપણે જે છાશ ઉમેરી હતી એ બધી બળી ગઈ, તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો આપણે છાશ છાશ અહીંયા થોડી ખાટી લીધી છે. તો આપણે એક આ નાના ગ્લાસ જેટલી છાશ ઉમેરશું ને એટલું જ આપણે પાણી ઉમેરશું. આપણે આ જ ગ્લાસ ભરીને પાણી આપણે જે લસણ ખાંડેલું એ જ ખાંડણીની અંદર જે મસાલો ચોટેલો એ પાછું ઉમેરી દેશું આની અંદર. હવે આપણે સરસ આ શાકને ઉકળવા દેવાનું છે. અહીંયા આપણે છાશ જે ઉમેરી, પાણી ઉમેર્યું એ મસ્ત જો સરસ ઉકળી ગયું છે. છાશ પણ જરાય ફાટી નથી, જો મસ્ત એવો શાકનો દેખાવ આવે છે. તો અહીંયા સરસ ઉકળી ગયું છે. તો હવે આપણે અહીંયા સેવ ઉમેરી દેવાની છે. અહીંયા હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો અહીંયા આપણું શાક રેડી થઈ ગયું છે. તો ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. તો લીલા ધાણા આપણે ઉપરથી ઉમેરી અને સરસ આપણે મિક્સ કરી લેશું અને સર્વિંગ સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેશું. તો ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો ટેસ્ટી એવું આપણું લીલી ડુંગળી સેવનું શાક તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.